તમને તો આપણે બધું કોમ વગે થઈ ગયું, બરોબર?
હમ હું કી કે
પણ હું કહું હવે આ આવા છોડીના છૂટા થયા, શેડા થયા, બાર મહિના થયા.
પણ બાર મહિના થયા એ વાત સાચી તારી કે ડોશી, પણ હું કહું જો વ્યવસ્થિત હગું મરદ આપણે એનું હગું ગોઠવીએ કે
હું મળે બધા છોકરા ચેવા ચેવા ભણેલા ને ગણેલા નોકરી હતા, પણ આવાના કોઈ ગમતા જ નહીં શિખર.
પણ એને ગમારા તો કોક આપણે હેડીએ કે.
લે
અત્યારે
તાણા
ભોગીલાલ બોલો, શું કરો
આવો આવો સુરભાઈ, આવો
આવો
હો?
બેહો બેહો.
બેહો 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 બાજુ.
બે આ બેઠા એ બાજુ હો.
ઘણા દાડે અમને ભૂલા પડ્યા સુરભા.
આ તો ટેમ મળી મૂકું લાવો તા ને જતા હોય એ બાજુ, ઘર બાજુ, ભોગીલાલ ના ઘર બાજુ હો.
એવું છે એમ?
અને પેલી વાપરો કે એ બધું બધું સારું જ ચાલે.
કેવું ચાલે કયો
હા, વાતનું તો કરીએ હવે.
પેલી વાતનું શું કર્યું?
છોકરું બોકરું સારું છે ભોગીલાલ, બોલો.
ડોશી? આ તો કી છોકરું બોકરું સારું તો ગોઠવી નાખીએ.
તાણ
તાણા
આમ ઘેર વખો પડે એવું જ નહીં.
ના ના વખો ના પડે યાર, આપણે સુભા કરાવતો વખો કદી ના પડે.
તો બોલાવ, પેલી બોલાવ, છોડીને પૂછી તો જોઈએ.
આ બોલાવજે,
હા, પૂછી લે તમારી ને. હા,
શેડલીઓ
આવલી હું આ
ઓ બહાર આવજે.
ઓય
પૂછી લે, હું કીધી
ઓમાય
પૂછી લે. આ
ખબર પડે.
હું કે
જો તે ઓછા ઓછા દસ થી પંદર છોકરા જોયા.
ના ના, એવું છે.
પંદર છોકરા
હા
ઓહ, પણ કોઈ છોકરો જ નહીં ગમાડતી. પણ આ ફેર સુરભા ભાળ લાયા હોય.
ના, છોકરો સારું છે તો.
અરે ના પાડું તો ભાઈ લાય લાય કરો નહીં હાલ કરવું કહું તો
ભાળ નહીં, પણ હવે ચો સુધી બાર મહિના થયા.
તાણ
બાર મહિના.
તો મારે હાલ નહીં પરણવું.
હું હાલ નહીં પરણું
મારે હું કેવું હતું,
એક વાર તો પરણાઈ જોઈ લીધું છે, એવું થયું હજુ તો પરણાઈ પરણાઈ કરું
તે પણ હવે તો જોઈ વિચારીને પરણવાનું ને.
એ બધું એવું જ હોય જોઈ વિચારીને.
હા તે લે કે આખી જિંદગી થોડું બેહી રહેવાનું હોય
હોય
પણ એ તો
કુંવારું.
ને હોય ના બેહી રહેવાય ઘેર ને ઘેર.
દૂધનો બળેલો સાસના ફૂંકી ફૂંકીને પીવો.
પણ જેટલી ફૂંકવાની બાર મહિના સુધી ના ફૂંચ ફૂંચ કરવાની હોય.
તમે કોઈ સમજાવો કે ભોગીલાલ?
તું વાપર, મારું શું
તાણ
તાણ હા,
કેવું છે ખબર? સોરી તો હાહર જ શોભે, એના મા બાપના ઘેર
તે
કાયમ ના બેહી રહે
ના શોભે.
અત્યાર સુધી હારે જ રહેતો તો કચો વાય રહેતો તો
એ પણ છૂટું લીધે બાર મહિના થઈ ગયા અને તારા દસ છોકરા બતાય તો ગમતા નહીં.
તાણ પછી આખું ગોમ કેવું અમારે આખા ગોમના બધા કે કે કરે કે સોડી ચો સુધી બહાર રાખશો આવું કી બધો.
હા,
એ તો ખરા જ કે ઘેર છોડી બેઠી હોય કોણ નાખે?
તાણ એટલે હવે
તે
આપણે
આ
કે પણ થોડી શાંતિ તો રાખ મને,
જતા હવ કે તાણ
હવે જો આ તને છેલ્લું ને હવે પહેલું કહું, એટલે બાર મહિનાનો
પણ મને ટાઈમ તો હાલ.
બાર
ડોહા
એમાં ટેમ વળી હોય
મહિને તો
ટાઈમ આલ્યો, હવે કેટલો
વળી
ટાઈમ આલ્યો હતો,
ટાઈમ હોય, પણ એની
અત્યારે તો
પણ હજુ
હોય તો બરોબર.
ટેમ લેવાનું હોય
હ
પણ હજુ જપી જા છ મહિના.
હાય હાય,
સો મહિના નહીં
હજુ.
સો મહિનાની સો દાડામાં બધો વેત પૂરો કરી
જપવું. સુરાભાઈ,
તું છ
નાખવાનો.
હું કહું
હા,
મહિના રહી જા પછી
ખબર,
કયો કયો
તું કઈ નહીં ના જોડે હું પરણી જાય.
આપડે જો છોકરું
ચમ એવું શું વાત સો મહિના?
પણ એમ કહું હું તને લે
આભાર, હું વાત કહું,
હમ
હા કયો કયો
છોકરું ગમે બરાબર, અને ગમે ડાયરેક્ટ મુહૂર્ત વિવાહ બધું હંગાથી જ ગોઠવી નાખીએ.
બહુ ઘડીએ લગન લઈ રહેવાના.
હો
હવ
તાન
તાણ ફૂલ હાર કરી દેવાના હોય, ચો
ફૂલ હા
હા હો કરી દેવાના, બરોબર છે.
આપણે આખો દાડ પરણાવવાના ડખા સી વળી.
તાણી.
અત્યારે આટલું વાત જોવા ના હોય આ તો.
અને તારે અમે ગમાડવો જ પડશે. આ અગિયારમો છોકરો છે,
તાણ
તે તમે બારમાં લાવો તો હું હાલ તો નહીં પરણવાની કીધું ને મેં તમને.
આખો દાડો કેટલા છોકરા જોવા?
તાર ચમ હોય ઘેરના ઘેર બેસી રહેવાનું છે?
તો તમને નડું હું
નડતી તો નહીં.
લડવાની વાત નહીં, આખા ગામનું અભળવું પડે, તને શું ખબર?
આખા ગોમનું વાપરવું પડે, આખા ગોમનું
ઓય
તે તમારે કેવું
નડે.
તારે તો
પડે કે હારું મળશે તાર કરીશું.
તે આખા ગામનું એક ઘર કોઈ એવું
સારું તો કેવું હોય, સારું કેવું હોય
તાન
બાકી નહીં
ભોગીલાલ?
તાન
કે નહીં કોઈને વાત લાવી હોય તો સુધી બેહી રહેવાનું હોય, આખી જિંદગી કોઈ બાપના ઘેર ના
સારું તો છે.
તમે ના હોય તો છોકરાને ફોન બોન કરજો.
બેહી રહેવાનું હોય.
હારું
અને બોલાવજો તમે તાર
ફોન કરીને
તાણ હું
છોકરો.
બોલાવી દઉં હું તો.
હા
હું જઉં ખેતરમાં.
આ જો ખેતરમાં લેબડો બેબડો પાડી આવો હેડો.
હા, લેબડો બેબડો કોક ચાર બાર લઈ આય.
હારું.
આના ચોય ગમતું જ નહીં ડોહા, થોડું દબાઈને કયો.
પણ મારે સોરી ના દબાવાય, તારે દબાઈ કેવું પડે.
સાચી વાત હવે પછી કેટલું એને દબાઈને કહેવાનું.
બસ છોકરો હોય તો આપણે દબાઈ કહીએ, પણ
તાણે વળી
બેનઈ
સોરી માં ના કહેવાય.
બહુ બહુ અતિશય પછી ના હારું.
તમારે તમારે બેનઈ દબાઈને કહેવું પડે.
હું કેવું
હા
તાણ હવે ઘેર બે સારું લાગે આપણો ને યાર.
બહુ ઘેર નહીં હારું તાણ.
વાત સાચી હે શિરાભા, પણ હું કે આઈ માં કે ચાલે યાર, મારે એટલું બધું ના
હા,
અલે પણ કેટલું કહેવાનું.
કહેવાય.
તમે કહો તો બે શબ્દ ફરક પડે યાર.
હા એ તો હું કીધું ના,
હોવે,
એટલે હવે છેલ્લું કહી દે કે આ છોકરો છેલ્લો છે, દુનિયાનો છેલ્લો પીસ છે.
હા તો હું કહેયો. હા
હવે તાર પરણવું હોય તો પૈણ, નહીં પરણે તો ઓને પરણાબાની, પરણે તો ઓને પરણાબાની.
એ તો કહી દઈએ આપણે.
તાણ આ છેલ્લો નમૂનો છે કે હવે
છોકરાને તો તમારે જોવું પડે એવું નહીં યાર ભોગીલાલ.
તમે ના હોય તો છોકરા વાળા ફોન બોન હોય તો કરો કે.
ફોન તો કરી દઈએ આપણે, હું લઈને જ આવું કાલ બાલ ના હોય તો.
તાણ વળી આ તો વાંધો નહીં, લઈને આવજો.
હા લઈને જ આવો તમે.
તાણ રૂબરૂ એવા મલાઈ દઈએ આપણે.
હો
હવ એને બતાવી દી.
શું કીધું?
હવે બતાવી જ દઈએ.
આ શું વળી કાયમી આખી જિંદગી બહાર રાખવાની હોય વળી?
તાણી
જિંદગી ના બે રાખાય, છોકરું મહેનતું છે યાર.
તાણ પરણી જાય ને આવતી જતી રહે ને ચાલે.
આવતા
હું કેવું સુરભા?
હા હા, એ વાત સાચી છે.
તાણી
તાણ ઘેર ના ઘેર બેહીને અમારે તો કેટલું વાપરવાનું આખા ગામમાં કે તમારે સોળી તો છૂટા છેડા થયા.
હવ કે અત્યારે આવતો જતો હવ કે વાતમાં હેડો જતો કે કઈ ગઈ
તાણી
તાણ અને આના શિખર શું સાથે હજુ સો મહિના સો મહિના ચેડ પહેણાવજે જોન, સો મહિના ચેડે જોન મુહૂર્ત ઉઘડશે બધા.
કારણ કે બાર મહિનાથી છોડીને બહાર રાખી છે ઘેર,
તાણી
તાણ
તો તમારે સમજાવવાનું ને.
આ હું હે ખબર, પેલું પેલા છૂટું લીધું ને એટલે એને નફરત થઈ જઈ છે અડધી તો.
હોવે, હા હા,
પણ પણ ડોહા એ તો આપણે આપણે
એટલે એનામાં કા ઘરી ઘરી આવું થાય તો નહીં.
ના થાય એમ તળી તળી
જોઈન કર્યું તું ને આ વખતે આને વતાઈને કરવાની કહી હશે. કેમ હવે ખબર નહીં પડતી?
એટલે એ વાત સાચી છે.
આપત આખર તો છોકરું હોમાં લાવીએ કે
તાણ હા ગમે તો
પેલા ફેર તો એને નતો
તાણ
કરવાનું એવું જ હતું.
છોકરો જોયો.
એવું છે.
પણ આટલા આટલા બધા છોકરા જો એક છોકરો જ હારો ના હોય છે એ વાત કરો તમે.
છોકરો તો સારું જ હોય.
તાર પાસે બસ કોઈક અમર ના કે આખું દુનિયા તાર જોવા ના લાવવાની હોય કે નહીં કો અમારે તો ઘેર પેલી રાજાની પૂરી પેદા થઈ તે
ના ના, વાત સાચી.
વાત સાચી છે.
હા તે ત્યાં લઈને આવું કાલ આવું છોકરાને લઈને
આટલા બધા છોકરા કોઈ જોવા ના હોય.
હા કાલ લઈને આવો તાન તમે.
કાલ લઈને આવજો તમે તાર.
તો આપણા પાસે ઘરે લગન એ લાવી દઈએ.
હવ નહીં
હા હા મુહૂર્ત ને મુહૂર્ત ઘટાઈ દઈએ.
તાણ ફટ લઈને પાર આવે.
તાણા વળી બસ સો મહિના નહીં, તમે તો આ અઠવાડિયા મહિનામાં ઊભું કરી નાખવાનું અમારે તો.
સો મહિના વાત ના જોવાની હોય
ના ના તાણા
ના ના
તો લેતા હું તાન.
વળી
હા લેતા આવો તમે, બરાબર.
શું કીધું?
તમે તો નક્કી કરી વાત કરીને લઈને જ આવજો છોકરાને.
ઓવે
હા હાલો,
હા
હો
સારું હાલો, તમે તૈયાર રહેજો ખાલી.
અમે તો તૈયાર જ
એ હારો હારો
શું કીધું?
છીએ.
હારો હારો
અને કોઈ સમજાવજો.
તાણા વળી તો સમજાયેલી જ છે, અમારે જ કરવાનું છે ને વળી.
એ તો સમજાઈએ તાન.
હારું હળો તાન.
એ આવજો તાન હો શિરભા.
તાણે તો ના ના કરે
હારું હળો, હું જાઉં એટલે લાવું હો કાલ.
એ હારું એ હારું.
હારું હળો.
ઋષિ હું કહેતો તો અમે સોરીને તારા સમજાબાની મુએ સમજાયો વફર અને વિવાહ તો કઈ જ ના છે.
હું કહેતા હતા
કાલ ઉઠીને પેલા બધા હું કહેતા હતા કે સોરીને આવડી મોટી જો ચાંદો બિહાર રાખશો.
એ બધા કોઈ અમારે બધા આખા બધા બહેરા ભેગો થત નહીં કહેતા હોય. આ ચો સુધી કે તમારે છોડીને ખાલી રાખવાની હોય, ઘરમાં ઘરમાં સમજાવવાની હોય.
એટલે સોરીને તું સમજાય, આપડે તારા સમજાબાની હોય, મારે ના સમજાબાની હોય.
એ તો નેની હા સો માર સો મહિનાની તે સમજાવવાની હોય, કોઈ મોટું ગોચી થઈ હવે ચો સુધી ખબર નહીં પડે.
પણ એ વાત સાચી, પણ તારે તોય સમજાય પડે, તારે કહેવું પડે.
તાણા વળી કંટાળો આવે. હું પેલા એનું લડવાનું, પાછું છૂટાછેડા લીધા, પાછા સો મહિના બાર મહિનાથી ઘેર બેહી રહી ને હજુ કોઈ છોકરો ગમતો નહીં.
તાણી
આવું તો વળી કોઈને છોડી આવી તો નહીં હોય.
ના જ હોય ને.
તાણા આટલું બધું થોડું હેરાન કરવાનું હોય.
આપડે આટલી ચિંત્યા છે, જે ચિંત્યા પટી જાય એટલે આપડે ચિંત્યા જાય.
તાણા વળી શાંતિ પાછું શોખ મૂકવું આવે ને જાય, આપણને શું ચિંતા હશે વળી.
હા તાણી
હેડો કોમે વળો એનામ ને એનામ તો કશું કોમે નહીં થતું.
હે હે
એક દાડો ખાલી નહીં થતો કે કોઈ જોવા નહીં આવ્યું હોય.
અરે શું શેતમ જઈ લેબડો પાડવા?
એ લેબડો પાડવા છે જવા દે.
હા રે.
પછી ફોન કરવા દે, આવી નહીં હજુ. ચાંદનો આવીને બેહી રહ્યો. હલો,
હા,
કેટલા રહેલી?
હું એટલે રહી તમને ફોન કરવાનું કહીએ તમે ફોન કરતા નહીં, હું આવું લેબડો પાડવા.
હું લેબડો પાડવા આવું? ચાંદની હોય વાટ જોઈને બેહી રહ્યો હું. મારે મોડું થાય નોકરી જવાનું.
પણ ઘેર બધા મને કેવું કરો, હું કેવું કહો.
હું ઘેર કરે ખબર તો આપણે દરરોજ જગ્યા મળે કણ આવી જાય ને ફટ લઈને.
હા, પણ હું આવીને બધી વાત કરું.
હા જલ્દી આય.
હા, હેડ આવું.
હા, એક તો દરરોજનો નાટક હીવાનો, રોજ અડધો કલાક મોડું આવે, અડધો કલાક મોડી આવે. કેટલા દાડા આવું પડશે શી ખબર. છેલ્લે રહેલે હજુ આવતી નહીં. હાલ કે આવું દસ મિનિટમાં, દસ મિનિટમાં આવું અને દસ મિનિટ
આઈ આઈ આઈ. હું કહેતી, હું એકલા એકલા બોલ બોલ કરો હો.
શું કહેતી હતી તો કંટાળ્યો તો ચાંદનો એક તો તાપે ચડ્યો હ,
તે તે હો
એ ભૂખે લાગી છે એક તો.
તે બધુંય લાગે. આ તમારા લીધે મારા બધાનું હોપડી હોપડીને હું કંટાળી જયું. જો તાર વળી મારા મા આવા છે એટલે દસ છોકરાને તો ના પાડી, બરાબર?
શું થયું? હા,
તો એ શીખર પેલા હો ને પેલા નહીં નોમ, હું નોમ વળ્યું સુરભા નહીં?
ઉપલો સૂર્યો રે રહ્યો ને, ઓય ઓળખાય બધા ગામમાં હગજ કરાવતો ફરતો હોય ને જેન તેની સૂર્યોના.
ઓહો, એ તમે ઓળખો ને? બસ જે એના હોય ને એના મોરવાઈ થા થા કરો. તે મને ઘેર આવ્યા ને એટલે મારા મમ્મીનું કે કે તમારે છોડી એવી રીતે છે એવી રીતે કે દસ છોકરા બતાવે ને તે કે ગમાડતી નહીં. એટલે કે અગિયાર મૂકે હું હારું હો, ભાળ હો ને ઓમ હો ને તેમ હો બધું કરી કરીને તે મારા માન મારા બાપો હવે લઈ મંડ્યા કે આ છોકરા જોડે તો તારે ભણવું જ પડશે, ભલે તને ગમતો હોય કે ના ગમતો હોય એમ કે. શું કરવાનું?
પણ એક કામ કર ને, તાર મમ્મીને આપણી વાત કરી દે ને.
શું કર? મારથી મારી હિંમત નહીં વાત કરવાની, હું ના કરી શકું. હું તો વાત કરે તમાર હું તો વાત કરે તમારા મા બાપ રાજી થાય ને, તમારા મા બાપ તો રાજી થાય જ નહીં.
ગામમાં પીએ ગામમાં સાસરી થઈ જશે આપણે. શું હતો
કેમ કે હું પરણેલી રહીને તમે રે કુંવારા, અને તમારા લીધે ને લીધે મારા પેલું એ તો આ તોડવું પડ્યું.
રાજી
તો બિચારો સારો જ હતો, કાંઈ ખોટો નતો. હું એના
હું તને લવ કરું, મારા મા બાપ થોડો લવ કરી તને. મારા મા બાપની ઓલા ચિંતા કરી તું,
તે તે એવું તમે કહો, પણ મારે તો મારે આવી રીતના નહીં પેલું એ કરવું.
તે આપણે બીજા રહેવા જતા રહીશું.
હું તો હું તો આ મેં તો આજ વિચારી લીધું, હું તો કાં મરી જાય કાં તો પછી ઘર છોડી નાહી જવું.
ના ના ગોડી એવું ના કરતી, હું નહીં હજી હું જીવું
તો તો તમે જીવો આપો કાં કરતા નહીં એનું મારે તો ચિંતા ચિંતા સમાન થઈ ગઈ હવે.
ને હેડા હતા ને ભાગી જઈએ ના હોય તો જઈએ તો જોવા જઈએ કણ ભાગી જઈએ.
ચો ભાગી જઈશું અને પકડશે તો મારા મા બાપ ને તમારા મા બાપ.
કોણ પકડે? એ તો આપણે એવા બાવળિયામાં જઈશું ને કે કોઈ ભારીક જ નહીં આપણને. એક સાપરું બનાવીશું મસ્ત, બસ તું અને હું આપણે બે જ.
હા, પછી તો રહીશું અને પછી એક ખેતર વાવીશું અને પછી એમાં શાકભાજી લગાવીશું ને ટમેટા લગાવીશું ને.
હા તું લેબડો પાડવા જજે ને હું ઘેર બેહી રહે ને.
ના, હું ભેંસો નહીં ને, ભેંસોનું મને નહીં ફાવતું.
ભેંચો લાવવાની હ.
તો પછી લેબડો કોના માટે તમે ખાશો?
લેબરો પેલો મીઠો લેબરો કહું તને, બેરી થઈ ખું
તમે આઠો નતા બોલ્યા, તમે લેબડો બોલ્યા તા.
કરવો નહીં, મેઠો બોલ્યો હું.
સારું તે તારું.
હવે દાળ ભાતમાં બાર ભાત નાખવા થાય ને એટલા માટે, એટલે બાવળી એમ તો પાહું ઉગ.
ઓહો, દાળ ભાતમાં નાખવા થાય, કઢીમાં નાખવા થાય.
હા
પણ પછી તમે મને લઈ જાઓ ને પછી મને તોથી કાઢી મેલો તો મારું કરવાનું?
ના કાઢું ગોડી, આટલો બધો લવ તો કરું તને.
પછી હું તો જાઉં, હું તો ચોયની નહીં રહ્યું ના મારા મા બાપ નહીં રહે કે ચોયની નહીં રહે. તમારા મા બાપને તો ખબર જ નહીં, એટલે તમારા મા બાપ તો મને રાખ રાખવાથી રહ્યા.
મા બાપની ઓલે ચિંતા કરી તું.
તો પછી શું કરવાનું તાર?
આપણે એમ એક કામ કર ને, હું બાઇક લેતા હોય ત્યારે ભાગી જ જઈએ. ના હોય તો અભી હાલ જ ભાગી જઈએ.
અભી હાલ ના હાલ આ તમારા ઘેર કપડા બપડા
કપડો શું કરવો અહીં? કપડો લેવા રહે તો મારા મા બાપ પૂછી કે ચોકન જોઈ.
તો તને તમે બાઇક લઈને આવો જાઓ.
હું બાઇક લઈને આવું.
હા, અમે હું ઘેરથી જ કહીને જ નીકળ્યો, હું લેબડો પાડવા જાઉં, જા ખબર પડી છે તો પડશે. એવું કરવું એ આપણી જિંદગી જીવવા માટે આપણે કોક તો કરવું જ પડશે કે તારે
હવ તો પછી પ્યાર કરીને થોડું ડરવાનું હોય.
તારે પ્યાર કે તો ડર ના કે નહીં
સાચી વાત. આવી છોડી જોવા એ તો મારા નસીબ કે તું મળી.
તાણ. અને હું તો ચેવી અત્યાર સુધી બાર મહિનાથી તમારે વાટ જોઈને બેહી રહી હું. હું
પણ આપણે ગોમનો છીએ ને એટલે તકલીફ છે.
એ તો પ્રોબ્લેમ હોય ને, એક જ વાહના નહીં આપણે બી શું કરીશું?
ઓવા પણ હમણાં ગોમ ગોમમાં ઝઘડા થાય.
પણ રોજ હું બારીમાંથી ટોકા પાડું તમે દેખાતા ચમ નતા?
એ તો હું થોડું કોમ કરતો હોય ને એટલા માટે.
હા તો હું શું કહું, જો તને તમે હટ હટ બાઇક લઈને આવો હેડા,
હા જલ્દી બાઇક લઈને હું આવું હેડ. એક્ટિવા લાવું બાઇક લાવું?
હટફટ આવજો, જે લાવવું હોય એ લાવો ને. મારે તો પણ ભાગતા ભાગતા બાઇક પેટ્રોલ પેટ્રોલ પતી જશે તો.
તને શું ગમે કે ને? એ તો પૈસા એ મારા જોડે, ચિંતા લેવા કરી.
હા તો જાઓ તને જલ્દી.
એ તો પૈસા હું લેતા પેલા સેદુબા નહીં, ઈવન જોડે પૈસા લેતા આવું.
ઓહો ઓહો, એ પણ એ કઈ ના દે યાર, એ કઈ દે એવા હમ.
ના કે તો મારા ખાસ ભાઈ બંધ છે સેદુબા તો.
પણ ના, મને એમના ઉપર વિશ્વાસ નહીં આવતો. સાચું
એ તો મને ખબર હ, ખાસ તો મારા મિત્ર નહીં રહ્યા.
તાણો તમારા મિત્ર આવો
એ તો વાંધો નહીં, એ તો નહીં કે
એ તો બધા નહીં છે એવું છે એવું કહેતા ખબર બધી પેલી મારી બેનપણી નથી,
કોણ
તમે ઓળખતા નહીં, મારા ઘરની બાજુ નહીં રહેતી.
પેલી રોશની.
ઓહો, એને એવું કહેતા હતા ખબર કે હું વિચારી હો ને કે મને તો તમે ગમી છે હા, આવું બધું કહેતા હતા.
ઓવે એ જમાનો અત્યારે એવો એ ચાલી જાય હે.
હા તને તમે જજો વધુ લઈને આવો.
આપણું વિચાર ને,
જો હું અત્યારે હાલ કહું ને કે લઈ આવો તો લઈ આવો, પછી મારું મારો બાપો બાપો આવી જશે ને તો પછી ભાગી રે આપણી.
હું પેલા સેદુભાને પૈસા લઈ આવું પછી આપણે બે જઈએ.
હા તો જે કરવું હોય કરી લઈને આવો જો બાપા.
હારું હેડ.
હા હું આય જ બેહું ના હોય ને તો પછી હું શું કહું ખબર, જો પેલો લેબડો હોય ને,
તું ચેટલા બે પણ વાત તો કોઈક ભારી જશે. એમ કર વાથી તું જા, તો રસ્તામાં આગળ આવી જા, હું ત્રણ મિનિટમાં આવી જાઉં.
પણ હું કહું એ હોપડો તો ખરી, પેલી બાજુ તમે બાઇક લઈને આવજો, હું એ બાજુ ભીવું, નહીં તો હું હે ને ચોકથી આપણે જો ભાગવાનો રોડ આવે ને એ બાજુ હું હંતે હંતાઈને જતી રહું, તમે એ બાજુ આવી જજો.
પાટણ થઈને જઈએ આપણે.
એ જો થઈને જવું હોય તો રણકીવામાં હંતાઈશું
રોણકીવામાં થોડું અંતાવન જગ્યા તું એ છે વાત કરે.
તો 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 બાપ હું હું હંતાવ નહીં. હા રણકીવામાં આ કહી દીધું તમને.
એ તો બગીચો ફરવા જવા માટે.
હા તો જાઓ હેડા તમે, પણ જલ્દી આવજો કીધું, મને બીક લાગે નહીં ચોકવા મારા બાપુ બાપુ આવી જશે ને તો
હા હું જઉં તા. હો હા હું તો ખરા બીવાની છો જરૂર હે તારે.
હા ચુકલીમાં આવો ને તો ટોટો આલી પછી ગોળીઓ ગળાઈ નથી હેડ ભાઈ કરી નાહી ના જતા, આ કહી દીધું.
હા ચૂકલી ત્રણ મિનિટમાં આવું. આ લવ કરું તને થોડો કોઈ તારા હાર યાર હું જઉં હેડ.
હા જલ્દી આવજો.
હા
જલ્દી આવજો.
એ હારો.
શું કરું હું, સારું કરું કે ખોટું કરું, મને તો કઈ ખબર પડતી નહીં. પણ ગમો હતો શું કરવાનું, હું તો એના માટે જ થઈને તો છૂટું લીધું તું. પેલાને એનો દોષ નતો, પણ શું કરવાનું, મને ગમો હો ને હવે શું કરું તાન. અને આ મારી મા બાપ જો હું નહીં આના અંગાત નાખું ને તો મારા જબરજસ્તી લગ્ન કરાવી દેશે. અને એવું તો હવે મારે કરવું જ નહીં, ચમ કે આ જબરજસ્તી લગ્ન કરી કરીને તો મારે પસ્તાવો થયો. અને એ લોકોને પસંદ નહીં લગ્ન કરે ને જો મારે છૂટું લેવાનો વારો આવ્યો, એના કરતાં મારી પસંદથી લગ્ન કરાય હોત તો અત્યારે મારે છૂટું લેવાનો વારો આવત. તાણ વળી. એ જલ્દી આવજો.
એ હારો.
એક કામ કરા દે મને, હોય આટલો ઊભી રહ્યા. આ ચાર્યું દાંતેડું રોય ફેંકી જતી રહું. પણ હવે જાણે આવશે. એક તો બહુ બહુ વાર કરી એટલે ના જાય. અને આ વળી એ શેઠી પર કહી દેશે તો ઘેર જઈને મને તો બીક લાગે. પણ ઘેર જઈને કે તો એવું ફેર પડે, હું આખો દાડ ઘેર નહીં જાઉં એટલે ખબર તો પડશે ને જ. હા, ખબર પડી જશે પૈની વાત કરી છે. હવે મને તો હાલ હવે ઊભી રહેવા દે શાંતિ. આવ્યું બાઈક આવ્યું. કેટલી વાર કરી તમે તો.
કીધું ખરો કે બે મિનિટ થઈ, ચો બધા વાર થઈ. લે બે જાય, આ ચાલી નાતરું લઈ લે ને, ખબર પડશે કોકને.
તાણ વળી શું કર લઈ જાઉં? પણ ચારીને દાંતેડું શું કરવું? બધી ચો લખરું ચારીને દાંતેડું તે અમે હું પણ એમ નહીં, અમે હું ઘેરથી નીકળે તો ખબર નહીં પડે
પણ કોકને ખબર પડશે કેવો મેકીને જાય. આ રસ્તા આવશે ચીરી ચીરી. પણ એને આ રસ્તા આવશે ચીરી ચીરી કે ઓય મેક્યું હ, શેતર તારું આમ હ, પણ લઈ ને અંગર હું હતો હ, આગળ નાખી દેશું, રોડ પર નાખી દેશું ને.
તો ચો નાખે રસ્તામાં. તમે એક તો મને ખરું બધું વચ્ચે પકડાવો રસ્તામાં.
હેર પાટણ વાણકી આમાં મિલ દેશું, કોકને જરૂર છે લઈ લેશે.
તો હું રોનકીવામાં નહીં આવું, બધા ઓળખો મને, મારા બાપાને કહી દે ઓઢનું એ નહીં લઈ જાવ
એ મોઢું બંધી દેજે, મોઢું બંધી દેજે ને. આ નહીં ચાર્યું, ચાર્યથી બંધી દેવાનું, શું કરવું હ?
તો તમે બધી દેજો ચાર્યાથી બધા.
એ આપણે બે બંધીશું.
અમને ચારી પકડીને બેતાય નહીં ફાવે. એક તો તમે એક તો એવું કર્યું ને,
બેજા જલ્દી, કોક આવશે ને અત્યારે તો બધા ઘેર જવાનો ટાઈમ થયો અત્યારે બપોરે.
એવું પકડ્યું ને આવડે થા ને
ઓ બેજા બેજા બેજા, આવડે તને ખબર તો.
મેં તો પૂછવું સારું, સાચી વાત ને.
સાચી વાત, જવા દે ના
હવે જવા દે, હવે જવા દે જલ્દી, કોક જોઈ ના જાય. ઉભું રાખો, ઉભું રાખો.
આટલા શું થયું પાહુ?
વાહ, આ ચારીને દાંતેડું નાખી દઉં થોડુંક આગળ જવા દેજો.
લઈ લે કે
નાખી લેવું તમારે. હું મને આખો દાડો ખેતી જ કરે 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 ને ઊભું રાખો. હું શું કહેતી હતી કે દાહા દાંતેડું લેવું ને તમારે પછી જો મારા મા બાપ કોઈ બી જોઈ જશે ને તો હું એરે ને એરે દાંતેડે મરી જાય.
હવે તાર તો ખેતી કરવાની. હા, એ દાંતે નહીં માર મરવાનું તારે, તું ચિંતા ના કરે.
આ ભૂખરાની શું થાય? અરે આ ભાઈ કોણ હતો? અરે એમ તો સંબંધ તોડી નાખ્યો, મોરે તો છૂટું લીધું છે. આ ભાઈ સહ કોણ આર્યો? કેવું પડશે ઘેર જઈને ભોગીલાલને વાત કરવી પડે. ફાઇનલ આરે.
તો પાટણ તો આવી ગયું.